થરામાં શ્રી રાધેશ્યામ મહિલા મંડળ દ્વારા પ્રાણીઓ માટે લાડુ બનાવ્યા. ઉત્તરાયણ પૂર્વે એકસો સાહીઠ કિલો લાડુ બનાવી સેવાનું ઉત્તમ કાર્ય કરતા પ્રમુખ ગોદાવરીબેન ત્રિવેદી. ઓગડ તાલુકાના મુખ્ય મથક થરા ખાતે આવેલ ભક્તિનગર સોસાયટીમાં શ્રી રાધેશ્યામ મહિલા મંડળના પ્રમુખ ગોદાવરીબેન ત્રિવેદી સહિત બહેનો દ્વારા ઉત્તરાયણ પૂર્વે શેરીના પ્રાણીઓને શ્વાન માટે લાડુ બનાવ્યા છે. આ સેવા કાર્યના પ્રથમ તબક્કામાં આશરે એકસો સાહીઠ કિલો લાડુ તૈયાર કરવામાં આવ્યા હતા. શ્રી રાધેશ્યામ મહિલા મંડળ દ્વારા વારે તહેવારે અનેક સેવાકીય કાર્ય કરે છે. દર વર્ષે ધર્મ કાર્યમાં અગ્રેસર રહે છે. વફાદાર પ્રાણીઓ માટે લાડુ બનાવી તેમની સંભાળ રાખવાની પરંપરા જાળવી રાખે છે. આ પુણ્યના કાર્યમાં મંડળની તમામ બહેનોએ સક્રિય સહયોગ આપ્યો હતો. આ ધાર્મિક અને સેવાભાવી પ્રવૃત્તિને સ્થાનિક લોકો તરફથી પણ વ્યાપક સમર્થન મળી રહ્યું છે. પ્રમુખ ગોદાવરીબેન ત્રિવેદીએ જણાવ્યું કે અમારા મંડળની બહેનોના સાથ સહકારથી વૃદ્ધાશ્રમ તથા અનાથાશ્રમમાં અનાથ બાળકોની મુલાકાત લઈ યથાશક્તિ દાન અર્પણ કરીએ છીએ તથા ભારતની સંસ્કૃતિ, ધર્મ, સત્ય, નીતિ અને ધાર્મિક તહેવારોની ભજન, કીર્તન, સત્સંગ સાથે ભવ્ય ઉજવણી કરી ભગીરથ કાર્ય દ્વારા અમે ધન્યતા અનુભવીએ છીએ. ચાલુ સાલે ઉત્તરાયણ નિમિત્તે મંડળ દવા કૂતરાઓ માટે આઠમણ લાડુ, ગૌ માતાજીને ટ્રેક્ટરનું એક ટ્રોલું ઘાસ તથા પારેડાઓને ગુણી દાન દ્વારા સેવાકીય પુણ્યનું કામ કરી લોકોને એક સંદેશો આપીએ છીએ કે જેટલું ધાર્મિક કાર્યમાં પુણ્ય કામમાં વાપરશો તેનાથી ભગવાન દસ ગણું આપે છે, તેવો મારો મત છે. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી કાંકરે સાથે નટવર કે પ્રજાપતિ, થરા.